હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારની ભાગદોડ માટે માત્ર 10 મિનિટમાં ઓછા તેલમાં ટેસ્ટી એવો મકાઈનો નવો નાસ્તો. તો તમે સવારે જો ભાગદોડ રહેતી હોય અને શું બનાવવું ખબર ન પડતી હોય તો બાળકોનો લંચ બોક્સ હોય કે સવારનો નાસ્તો હોય, બધાને બહુ જ ભાવે એવા આજે આપણે સ્વીટ કોર્ન અપ્પે, મકાઈના અપ્પે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે એક બાઉલમાં 1 કપ રવો, સોજી જે આપણે કહીએ, ઉપમા શીરા માટે વાપરીએ, એ મેં મેજર કરી લઈ લીધો. એમાં અડધો કપ દહીં, તમે કોઈ વાટકીના માપથી પણ બનાવી શકો. 1/4 કપ જેટલો બેસન કે પછી ચણાનો લોટ ઉમેરી અને આ રીતે એકદમ સારી રીતે ગાંઠા ન રહે એટલે પહેલાં તમારે આ રીતે મિક્સ કરી દેવાનું. પછી જરૂર લાગે એટલું પાણી ઉમેરવાનું છે. તો અહીંયા મેં પોણો કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું કરી પાણી અત્યારે આપણે અડધો કપ જેટલું ઉમેરી અને ખીરું આવું બનાવી રેડી કરી દઈશું અને પછી આપણે બેટરને ઢાંકી 10 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. તમારા પાસે જો ટાઈમ ન હોય તો 5 મિનિટ તમે રેસ્ટ રહેવા દો તો 5 મિનિટમાં પણ રવો સારી રીતે પલળી જશે. તો હું એને 5 મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈશ. હવે આપણે એક મકાઈ લઈ લઈશું. મકાઈને આ રીતે મેં ફ્રેશ લીધી છે, એના બહારના પાંદડા આ રીતે કાઢી લઈશું. તમારા પાસે ફ્રેશ મકાઈ અવેલેબલ ન હોય તો ફ્રોઝન મકાઈ ડીફ્રોઝ કરીને પણ વાપરી શકો છો. આ રીતે આપણે અડધી મકાઈના, તો અડધીથી પોણી મકાઈ, તો જે આ ભાગ બચ્યો છે એ બાફી અને હું એ દાણા વાપરીશ પછી. એ પહેલાં આપણે મકાઈની એક પેસ્ટ બનાવવાની છે. તો એના માટે મકાઈનો જે ઉપરનો મોટો ભાગ છે, લગભગ આ પોણો કપ જેટલા મકાઈના દાણા થશે, આપણે એની પેસ્ટ બનાવી રેડી કરવાની છે. પેસ્ટ માટે મિક્સર જારમાં આપણે 4થી 5 લસણની કળીઓ, 2થી 3 લીલા મરચાં, તીખાશ જોવે એ રીતે, એક નાનો ટુકડો આદુનો અને પોણો કપ જેટલા મકાઈના દાણા. તો મેં આખી મકાઈમાંથી જે ઉપરનો મોટો ભાગ હતો એ દાણા લઈ અને આ રીતે એની પેસ્ટ વાટી, તો આવી દરદરી એવી પેસ્ટ રેડી કરી લીધી.
હવે બેટર જે આપણે બનાવ્યું હતું એને રેસ્ટ થતાં 10એક મિનિટ જેવું થઈ ગયું, તો 5 મિનિટ ઇનફ છે. મારા પાસે ટાઈમ હતો એટલે મેં 10 મિનિટ જેવું રેસ્ટ થવા દીધું. તમે આ રીતે રેસ્ટ થવા દેશો બેટરને એટલે બેટર છે એ આવું ફૂલી જશે અને રવો એકદમ સારી રીતે પલળી જશે. તો બેટર આપણે પાતળું કરીશું એ પહેલાં આપણે બીજી બધી સામગ્રીઓ ઉમેરી દઈશું. તો મકાઈની જે પેસ્ટ આપણે વાટીને રાખી એ બધી આ રીતે ઉમેરી દઈશું. સાથે સાથે શાકભાજી જે પણ તમે ઉમેરવા માગતા હોય એ ઉમેરી શકો છો. હું અહીંયા જે મકાઈ અડધાથી થોડો ઓછો પાર્ટ હતો એ લગભગ 1/3 કપ જેટલી બાફેલી મકાઈ, સાથે 1/4 કપ કેપ્સિકમના ટુકડા, શિમલા મરચાંના ટુકડા, સાથે 1/4 કપ ડુંગળી અને 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. પાલક હોય તો પાલક પણ ઉમેરી શકો. 1.5 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર અને 1થી 2 ટીસ્પૂન ઇટાલિયન સિઝનિંગ ઉમેરી દઈશું. તો અહીંયા તમને વધારે જોવે ઇટાલિયન સિઝનિંગ ને મરી પાવડર એ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધુ ઓછું કરી શકો છો. સાથે મેં મિક્સર જારમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને રિન્સ કરી એ પાણી ઉમેર્યું અને મિક્સ કરી દીધું. જરૂર લાગે પાણી વધારે ઉમેરવાની તો તમે વધારે પણ ઉમેરી શકો છો. મેં બીજું 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું. ટોટલ થોડું થોડું કરી અડધો કપ જેટલું મેં પાણી વાપર્યું અને આવું બેટર મેં રેડી કરી લીધું. તો બેટર આપણું આવું હોવું જરૂરી છે. હવે 0.75 ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ, મેં અત્યારે પેકેટવાળું ગ્રીન જે આવે ઇનો ફ્રૂટ સોલ્ટ એ લીધો છે. તમે બ્લુ રેગ્યુલર આવે એ 0.75 ટીસ્પૂન જેટલો તમારે ઉમેરી દેવાનો. એકદમ સારી રીતે મિક્સ કરી તમે જોઈ શકો છો બેટર કેવું છે. તો બેટર રેડી છે. તરત જ આપણે અપ્પે પેન ગરમ કરીશું અને એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણે તેલ આ રીતે અપ્પે મોલ્ડમાં થોડું થોડું 1થી 2 ટીપા આવે એ રીતે ડ્રીઝલ કરી દઈશું. તો તમને 1 ટીસ્પૂન જેટલું પણ તેલની જરૂર નહીં પડે. હવે આ રીતે ચમચી ભરી અને બેટર એક એક અપ્પે મોલ્ડમાં આપણે ઉમેરી દઈશું. ઉપરથી આ રીતે તેલ થોડું છાંટી દઈશું અને ઢાંકી સ્લો ફ્લેમ પર આપણે એને 1 મિનિટ જેવું થવા દઈશું. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 1 મિનિટ પછી આ રીતે તમારે એની સાઈડ ચેન્જ કરી લેવાની છે. વચ્ચે આ રીતે પહેલાં થઈ જશે, સાઈડના થોડા કાચા રહેશે, તો એ રીતે તમારે ફેરવી ફેરવી ફ્લેમ જો એક સરખી આવશે તો બધા એક સાઈડથી એક સરખા એવા અપ્પે તમારા થઈ જશે. બીજી સાઈડથી પણ આપણે એને ઢાંકી થોડું તેલ જો જરૂર લાગે તો છાંટવાનું, નહીં તો સ્કીપ કરવાનું અને પાછું ઢાંકી 1 મિનિટ જેવું થવા દેવાનું છે.
સાઈડવાળા જે અપ્પે છે એને તમારે પાછા વચ્ચે લઈ અને બે સાઈડથી ક્રિસ્પી કરી લેવાના છે. તો આ રીતે મેં એક બેચ આ રીતે કરી લીધો અને હવે બીજું થોડું ટ્વિસ્ટ બાળકોને ખૂબ જ ભાવશે. તો આ રીતે પાછું મેં તેલ થોડું ડ્રીઝલ કર્યું, અડધા અડધા અપ્પે મોલ્ડ આ રીતે ભરીશું અને આપણે ચીઝ ક્યુબ, તો મોઝરેલા કે રેગ્યુલર પ્રોસેસ ચીઝ, જે પણ ચીઝ હોય એના નાના નાના પીસીસ કરી આ રીતે વચ્ચે મૂકી દેવાના. પાછું ઉપરથી તમારે 1થી 2 ટીસ્પૂન જેટલું બેટર આ રીતે પોર કરી અને આ રીતે તમારે કવર કરી દેવાનું અને આપણે એને પાછું ઢાંકી થોડું તેલ પહેલાં ડ્રીઝલ કરી દઈશું અને ઢાંકી આપણે પાછું એને 1થી 2 મિનિટ સ્લો ફ્લેમ પર થવા દઈશું. વચ્ચેવાળા જો પહેલાં થઈ જાય તો તમારે આ રીતે પહેલાં એની સાઈડ ચેન્જ કરી લેવાની અને પછી પાછા તમારે બીજી સાઈડ આ રીતે સાઈડવાળા છે એને વચ્ચે લઈ અને થવા દેવાના. ગેસની ફ્લેમ એક સરખી આવશે તો એકસાથે જ તમારા બધા રેડી થઈ જશે. તો આ રીતે બહુ સોફ્ટ, બહુ ટેસ્ટી એવા અને બાળકોને જો પિઝા બહુ ભાવતા હોય કે સેન્ડવિચીસ ભાવતી હોય તો એના કરતાં પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા બનશે. તો આ રીતે મેં બે સાઈડથી શેકી લીધા, બે સાઈડથી એકદમ ક્રિસ્પી એવા કરી લીધા અને જે સાઈડના છે એને જેટલો ટાઈમ લાગે એટલો હું એને થવા દઈશ. તો આ રીતે તમે જોઈ શકો છો બે સાઈડથી રેડી છે. એને પણ આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. ગરમ ગરમ તમે એને ટમાટો કેચઅપ સાથે સર્વ કરો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો. સવારના નાસ્તામાં તમે નાળિયેરની ચટણી કે ટમેટાની ચટણી, ઇડલી ઢોસા સાથે જે ચટણી ખાતા હોય એ પણ ખાઈ શકો. હાંડવા જેવો પણ ટેસ્ટ આવશે, ઇડલી ઢોસા જેવો પણ ટેસ્ટ આવશે અને ચીઝી તો ઇટાલિયન જેવો પણ ટેસ્ટ આવશે. તો આ makai no nasto વરસાદમાં ખાસ કરી તમને ખાવાની બહુ જ મજા આવશે. ગરમ ગરમ તમે એને ટમાટો કેચઅપ સાથે સર્વ કરો. તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ નાસ્તો કેવો લાગ્યો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.